Mahindra ટ્રેકટર અને ટ્રેલર સેટ વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર છે અને તેની સાથે ટ્રેલર છે. આ સેટ આખો વેચવાનો છે સાવ વ્યાજબી ભાવે અશોક સિંહને. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. તો આ સેટ બંને વસ્તુ વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક અશોક સિંહનો કોન્ટેક કરો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું. ટ્રેક્ટર છે Mahindra બસો પાસઠ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ફ્રન્ટ પણ સારો, તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સાથે ટ્રેલર પણ વેચવાનું છે. રાજલક્ષ્મીની બનાવટનું ટ્રેલર એટલે કે લારી, નેવું ફૂટનું ટ્રેલર છે, ઓગણીસ ધોકા જોવા મળશે અને ચૌદસો કિલોનો વજન અને તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયરનું કન્ડિશન સારું. લારી બુકવાળી છે એટલે કે કાગળિયાવાળી આ લારી ટ્રેલર છે અને પાર્સિંગ પૂરું છે, લેનારને કરાવવાનું રહેશે જો કરાવવું હોય તો. અને ટ્રેલર બે હજાર અને દસના મોડેલનું છે. કિંમત ફાઇનલ રાખવામાં આવી છે બે લાખ અને પાસઠ હજાર. કિંમતમાં ફેરફાર થશે નહીં. જો બે લાખ પાસઠ હજારમાં સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવાનો. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટની અંદર જોવા મળશે. રાજકોટ માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.